રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ_પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરીશું ઉનાળુ મગ, તલ અને અડદ અને મગફળીમાં નિંદામણ થાય છે, ઘાસ થાય છે, ખળું થાય છે, બધી પ્રકારના ઘાસ થાય છે. કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, દુરુડી, કૂતરા, હેમૂર, સૈયા ને આબ ને આરો તારો ને વેકરીઓ ને વાંદર બધા કેટલા ખડ થાય છે, લઈ લઈને મરી ગયા છે. પરંતુ હવે બહુ ઉપાધિ કરવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે દવાઓ આવી ગઈ છે. પણ મજૂર ન મળતા હોય, ભાગ્યા કામ ન કરતા હોય ત્યારે તમારે દવાનો ઉપયોગ કરવાનો, કારણ કે આ દવા તરત જ ખડને બાળી દે, બરાબર છે? તો કઈ કઈ દવા છે તો પેલા વાત કરીશું તલમાં. તલમાં આપણે ગોલપાન માળા માટે, નિંદામણ માટે ડેમો આપ્યો હતો. તલમાં બહુ નુકસાની આવી છે, નવા તલિયા આગળ વધતા નથી, ફૂલ છે બધા ખરી જશે, એટલા માટે આપણે તલમાં ગોલ પાંદડા વાળી દવાની ભલામણ કરતા નથી, બરાબર છે? પટ્ટી પાન વાળું કોઈ ખડ હોય, બાજરીના પાન જેવું કોઈ ખડ હોય, મકાનના પાન જેવું કોઈ ખડ હોય, કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા છે, મણસો છે, એવું નિંદામણ હોય તો એ બળશે. બીજું નિંદામણ ગોળ પાન વાળું બળશે નહીં. નવી દવા આવશે તો આપણે એની વળી પાછી વિડીયોના માધ્યમથી માહિતી આપીશું, પરંતુ અત્યારે પટ્ટી પાન વાળું બળશે. એમાં તમે એઝિલ વાપરો, વીપ સુપર વાપરો, ટર્ગા સુપર વાપરો, ગોયમેન વાપરો, ઇમ્પુલ વાપરો, એઝિલ વાપરો, સોસાયટી વાપરો, આ કોઈ પણ દવા એમાં કામ આવશે અને તમને એમાં સારામાં સારા પરિણામો મળશે. વાત કરીશું મગ માટે, અડદ માટે અને મગફળી માટે. હવે આ ત્રણે આમ ગણો ને તો એક જ નસલના તમને કહું પાક કહેવામાં આવે છે. એક નસલના એટલે કે એક જ દવા છે, મગમાં હાલે, અડદમાં હાલે અને મગફળીમાં પણ હાલે નિંદામણ માટે. એટલા માટે કઈ દવા આપણે નાખવાની છે કે ભાઈ યુપીએલ કંપનીનું તમે આઈરિસ આવે, પંપે 40 ml લેખે નાખો એટલે ધબડાટી બોલાવી દે, એમાં પણ તમને સારામાં સારા પરિણામો મળશે. બીજા નંબરની માલિકા આવે છે પટેલા સ્વાલનું, બરાબર? એ પણ તમે પંપે 40 ml લેખે નાખી શકો છો. ટાટાનું ઇન્જિપ્ટ આવે છે, એ પણ તમે પંપે 40 ml લેખે નાખી શકો છો. તેને એક જ બાપના છોકરા છે યુપીએલ ના તે, બરાબર? એટલે ત્રણેયમાં એક જ ટાંકામાંથી ત્રણેયની દવા ભરેલી આવે છે. ત્રણેયનું માપ એ સરખું છે, ત્રણેયની ટેકનોલોજી એક છે, ત્રણેયનું ટેકનિકલ એક જ છે, એટલે કાંઈ ઉપાધિ કરવાની જરૂરિયાત નથી. બીજા નંબરમાં આવશે ગોદરેજ કંપનીનું પ્રોનાઉન્સ. આની અંદર તમારે પંપે 25 ml લેખે દવા નાખવાની રહેશે. કેટલી? પંપે 25 ml લખે. ચાહે તમારે ગોદરેજનું પ્રોનાઉન્સ મળે, ધાનુકા કંપનીનું તમને ટોર્નાડો મળે કે પછી આઈઆઈએલ કંપનીનું હાચીમેન મળે. આ ત્રણે એક જ બાપના દીકરા છે, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન, બરાબર છે? તમને ત્રણે હાજરમાંથી ગમે એ મળે, તમે લઈ શકો છો અને પંપે 25 ml લેખે દવા નાખી અને ઉપયોગ કરી શકો છો, બરાબર છે? મગમાં, અડદમાં અને મગફળીમાં. મગફળીમાં ખાસ કરીને મિત્રો ખડ વધારે પડતું થઈ ગયું હોય અને ઈ જે ખડ છે એ ખાતર ન ખાઈ જાય ને તાત્કાલિક ધોરણે રિઝલ્ટ જોતું હોય તો એમાં આવશે ધાનુકા કંપનીનું પર્જ. મગફળી તમારી ઉગ્યા પછી 25-30 દિવસની હોવી જોઈએ, કોઈ પણમાં હોવી જોઈએ, ચાહે પટેલા હોય, આઈરિસ હોય, પર્જ હોય, ટોર્નાડો હોય, પ્રોનાઉન્સ હોય, હાચીમેન હોય કે કોઈ પણ વસ્તુ હોય, ઉગ્યા પછી 20-25 દિવસની તમારે મગફળી કમ્પ્લીટલી હોવી જોઈએ. એમાં તમારે પંપે 35 ml થી 40 ml લેખે નાખવાનું. જો બહુ મોટું ખડ થઈ ગયું હોય તો જ 40 ml નાખવાનું, નકર 30-35 ml લેખે નાખો. મગફળીમાં તમે પર્જ નાખો એટલે 24 કલાકની માલિપા ખડ બાળવા મળે અને 2 દિવસની માલિપા તો જેમ આપણે મહેમાન ગતિ કરવા જઈએ ધરાઈ રહીને એમ ખડ તમને બધું એક જ હારે ઉલ્લી જાય, હુઈ જાય, વાહો વાહે તો તમને એટલે પર્સમાં તમને સારામાં સારા પરિણામો મળશે, બરાબર છે. અને આપણી ચેનલમાં જો ખેડૂત મિત્રો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. બીજા નંબરમાં કે અત્યારે એટલી બધી જીવાત આવી છે, ચાહે તલ હોય, મગ હોય, અડદ હોય, મગફળી હોય, શાક બકાલું કર્યું હોય, ભીંડો કર્યો હોય, તુરિયા કર્યા હોય, તમે હરગવાના પાકમાં એટલી બધી આવી ગઈ છે, બરાબર છે. મરચી કરી હોય, ટમેટી કરી હોય, રીંગણી હોય, ચોળી હોય, બધામાં અત્યારે મસી, ગળો અને સફેદ મસરીનો એટેક બહુ છે. ખાસ ખેડૂત મિત્રો એના માટે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલ ફેરા પંપે 50 ml લખે નાખજો અને ઘાટી અને જાડી છાંટજો. બને ત્યાં સુધી હાલના સમયે છાંટવાની, તો તમને પરિણામ ડબલ આવશે. અને નાનો નાનો પાક થયો છે જે અવડો અવડો, બરાબર છે, તો ઘાટીને જાડી એટલે કે હું કે 2 પંપ ના કદાચ 2.5 પંપ થાય, કઈ 4-4 વીઘે પંપ થાય નહીં. એટલા માટે દવા કદાચ વધીને હારી છાંટો તો 3 પંપ થાય. એટલા માટે દવા વ્યવસ્થિત છાંટજો, કારણ કે જીવાત એટલી બધી ઉડી છે, જાણે કુંભના મેળામાંથી બધી જીવાત અહીંયા જ લઈ આવી હોય એટલી તમને કોઈ જીવાત થઈ ગઈ છે. મસરા એટલા બધા થઈ ગયા છે, આપણે હુઈ જયારે ખબર ને કેવા મસરા થઈ ગયા છે. જો જીવાત એટલી બધી હોય તેમાં તમને સારામાં સારા પરિણામ આવશે. તમે કોઈ પણ પ્રકારની દવા છાંટીને થાકી જાઓ, કંટાળી જાઓ, ત્યારે એક જ યાદ રાખવાનો, કવાડી વાળો બાબો, શિંગડા વાળો બાબો, મૂસા વાળો બાબો, બરોબર છે, પંપે પસાય એમ નાખીને વહી આવવાનું. બાકી તમારે કાંઈ ચિંતા કરવાની એમાં જરૂરિયાત રહેતી નથી. તમને ટોપ રિઝલ્ટ આવશે, ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવશે. અને આપણા આવા ને આવા વિડીયોને જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. અને હવે આપણે ઇન્સ્ટાગ્રામમાં તમને કોઈ આવી ગયા છે અને એમાં 7000 તમને કોઈ ફોલોવર થઈ જશે, બરાબર છે. જે ખેડૂત મિત્રોને ઇન્સ્ટાગ્રામમાં આવવું હોય તમ તારે આપણું એકાઉન્ટ છે એમાં હિતેશભાઈ પટેલિયા તળાજા જીકો તમ તારે. બાકી ખેતી કા સાગરમાં તમે એમને સપ્લાય શું કહેવાય સપોર્ટ બહુ સારો એવો આપ્યો છે. અને આ અમેરિકાથી બટન તમને કોઈ ગબનારું આપણે અહીંયા આવી ગયું છે, પણ તમારા સાથ સહકાર અને આશીર્વાદને હિસાબે જ આવ્યું છે. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. ખેતી કા સાગર તળાજા. જય જવાન, જય કિસાન.